નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવીએ કે ધોરણ 10 અને ધોરણ 12 બંનેની બોર્ડ એક્ઝામ શરૂ થવાની તૈયારી જ છે, ત્યારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એક અખબાર યાદી બહાર પાડવામાં આવી છે કે વિદ્યાર્થીએ શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, તો તેના વિશે આપણે માહિતી મેળવીએ આજે કે વિદ્યાર્થીએ શું કરવાનું, શું નથી કરવાનું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ની જાહેર પરીક્ષા 27/2/2025થી શરૂ થવાની છે. ત્યારે ધોરણ 10 અને ધોરણ 12ના પરીક્ષાર્થીઓએ પરીક્ષા પહેલાં અને પરીક્ષા દરમિયાન ધ્યાનમાં લેવાની બાબતો, એટલે કે આટલું કરીએ અને આટલું ન કરવું, આ સાથે સામેલ વિગતો ઉપયોગી થશે અને વિદ્યાર્થીએ પરીક્ષાર્થી પ્રસિદ્ધ કરવામાં આવશે. આ માહિતી જે કાલની છે, 22/2/2025એ પરિપત્ર આજે બહાર પડ્યો છે અને આજે તારીખ થઈ તમારી 23. શું કરવાનું છે તો પહેલાં એ જોઈએ કે ધોરણ 10 અને 12ના પરીક્ષાર્થીએ શાળા તરફથી બોર્ડની પરીક્ષા આપવા માટેનું પ્રવેશપત્ર, એટલે કે તમારી હોલ ટિકિટમાં દર્શાવેલ વિષય, તારીખ, સમય અને જે તે વિષય પરીક્ષા માટે ફાળવેલ પરીક્ષા સ્થળના લોકેશનની તમારે માહિતી મેળવી લેવી. પરીક્ષાના આગળના દિવસે પરીક્ષા સ્થળ ખાતે સમય 2:30થી 5 વાગ્યા દરમિયાન પરીક્ષા ખંડ જોઈ લેવાનું. પરીક્ષા ખંડમાં પ્રવેશ મળશે નહીં, આગલા દિવસની વાત છે. પ્રવેશપત્ર કે હોલ ટિકિટમાં દર્શાવેલ પરીક્ષા સ્થળ અને તમારા નિવાસસ્થાન વચ્ચેનું અંતર અને મુસાફરી માટેના સમયની ગણતરી કરી પરીક્ષા શરૂ થવાના સમયથી અડધા કલાક પહેલાં પહોંચો. કે સ્કૂલ તમારું દૂર હોય તો તમારે વહેલું ત્યાંથી નીકળો જાય, કે ટ્રાફિકમાં ફસાયા અને જો તારે ટાઈમ પર ના પહોંચે તો તમારે એન્ટ્રી મળે નહીં. પ્રવેશપત્રમાં દર્શાવેલ નિયમો માટેની પરીક્ષાનો સમય ધ્યાનમાં રાખી પરીક્ષા સ્થળે પહોંચજો. પરીક્ષાના પ્રથમ દિવસે પરીક્ષાર્થી પરીક્ષા શરૂ થવાના 30 મિનિટ અગાઉ પરીક્ષા સ્થળે અચૂક પહોંચી જવું અને બાકીના દિવસે પરીક્ષા શરૂ થવાના 20 મિનિટ પહેલાં હાજર રહેવાનું. એસએસસીના ઉમેદવારોએ તો ધોરણ 10ના વોકેશનલ કોર્સ સિવાયના તમામ વિષયોના પ્રશ્નપત્ર કેટલા માર્ક્સના હશે? 80 માર્ક્સના. અને આ પ્રશ્નપત્રનો સમય તમારો 10થી 10:15 સુધી તમારે વાંચવા માટેનો ટાઈમ અને 10:15થી 1:15 સુધી તમારે પેપર લખવાનો, એટલે કે 3 કલાકનો ટાઈમ. તે સિવાયના પેપર તે તમારા સ્કૂલમાં આપી દીધા છે, એની માહિતી છે. ત્યાર પછી એચએસસી એટલે કે 12માવાળા સામાન્ય પ્રવાહ અને ઉચ્ચતર બુનિયાદ એટલે કે કોમર્સવાળા પ્રશ્નપત્ર તમારે 100 માર્ક્સનું હશે, જેમાં 3 કલાક અને 15 મિનિટનો તમારો સમય રહેશે. સવારના સેશન માટે ધોરણ 12 માટે સવારનું સેશન 10:30થી 1:45નું છે. 10:30થી 10:45 દરમિયાન ઉત્તરવહી પરની વિગતો ભરવાની અને 10:45થી 1:45 સુધી એ લોકોને પેપર લખવાનું. બપોરના સેશન માટે ધોરણ 12 માટે બપોરનું સેશન 3થી 6:15નો ટાઈમ રહેશે, એ લોકોને પેપર લખવાનો. 3થી 3:15 દરમિયાન ઉત્તરપત્ર એટલે કે તમારે પેપર વાંચવા માટેનો ટાઈમ, 3:15થી 6:15 તમારે જવાબ લખવાનો ટાઈમ રહેશે. ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર સંગીત સૈદ્ધાંતિકનો એ તો આપણા કામનું નથી, એ તમારા સ્કૂલમાં લેવાઈ જવાનું છે. મેન છે તમારું ઓએમઆરમાં.
વિજ્ઞાન પ્રવાહનો પરીક્ષા માટેના ઉમેદવાર માટે કે પ્રથમ ભાગમાં પ્રશ્નપત્ર પાર્ટ એ કે જેમાં બહુ વિકલ્પ પ્રકારના એટલે કે એમસીક્યુ એ લોકોને હોય, તો એમસીક્યુ પૂરા માટે તમારે 50 એમસીક્યુ પૂરા માટે 60 મિનિટનો શું આપશે? ટાઈમ રહેશે. બીજા ભાગમાં પ્રશ્નપત્ર પાર્ટ બીમાં જેમાં વર્ણનાત્મક પ્રકારના પ્રશ્નો રહેશે અને આ પ્રશ્નપત્રમાં 3થી 3:15 સુધી વાંચવાનો ટાઈમ અને 3:15થી 4:15 સુધી તમારે લખવાનો ટાઈમ આપવામાં આવશે. 4:15થી 4:30 સુધી પાર્ટ એની ઓએમઆર એકત્રિત કરી અને પાર્ટ બી માટેને તમને બારકોડ સ્ટીકર લગાડી અને પેપર આપી દેશે. 4:30થી 6:30 સુધી તમારે ઉત્તરવહીમાં જવાબ લખવા માટેનો ટાઈમ રહેશે. 6:30 પરીક્ષા તમારી પૂરી થશે. પરીક્ષાર્થીઓએ ધ્યાનમાં લેવાની બાબત, તો પરીક્ષાએ પરીક્ષા સ્થળ ખાતે શક્ય હોય ત્યાં સુધી બૂટ મોજા પહેરવા નહીં અને જો કોઈ પરીક્ષાર્થી બૂટ મોજા પહેરીને આવેલ હોય તો તેઓએ પરીક્ષા ખંડ બહાર કાઢી દેવાના રહેશે. ધોરણ 10ના પરીક્ષાર્થીઓને કોઈ પણ પ્રકારનું કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી શકાશે અને 10માવાળાને સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક ગણિત હોય એ લોકોને કેલ્ક્યુલેટર અલાઉ નથી. ધોરણ 12ના પરીક્ષા સાદું કેલ્ક્યુલેટર લઈ શકે છે, 12માવાળાને સાદું કેલ્ક્યુલેટર લઈ જવા દેશે. કોઈપણ સંજોગોમાં સાયન્ટિફિક કેલ્ક્યુલેટર તો નહીં જ. પરીક્ષાના પ્રથમ દિવસે દરેક પરીક્ષાર્થીએ પ્રશ્નપત્ર શરૂ થવાના સમયથી અડધો કલાક પહેલાં પહોંચી જવું. હવે શું નથી કરવાનું એમ કીધું છે, તો આટલું કરવાનું નથી. દરેક વિદ્યાર્થીએ આ ખાસ ધ્યાનમાં રાખવું કે પરીક્ષા સ્થળ ખાતે કોઈ પણ પ્રકારનું સાહિત્ય, electronic gadget, scientific calculator, smart watch, mobile phone વગેરે જેવા ઉપકરણો લઈ જવાના નથી. ત્યાર પછી ઉતાવળમાં પણ ભૂલથી પણ મોબાઈલ ફોન સાથે રહી ન જાય તેની પણ ચકાસણી કરી લેવી. ભૂલથી પણ તમારી સાથે મોબાઈલ અંદર લઈ જવો નહીં. ઓએમઆર પત્રપત્રિકામાં જો જવાબ માટે વર્તુળ કરવા માટે કાળી બોલ પેન, આ ખાસ ધ્યાન રાખવું. દરેક 12માવાળા વિદ્યાર્થીએ કાળી બોલ પેનથી તમારે વર્તુળ કરવાનું રહેશે. જો તમે ભૂલથી પણ ભૂરી બોલ પેન કે પેન્સિલથી તમે ટીકમાર્ક કરી દો તો એના તમને માર્ક્સ ગણવામાં આવશે નહીં. તેથી આ વિડીયો દરેક તમારા ધોરણ 12 અને 10માના વિદ્યાર્થી સુધી પહોંચાડી દો કે જેમને પણ માહિતી મળી રહે કે કઈ બોલ પેનથી કયા એમસીક્યુ ટીક કરવા, શું લઈ જવું, શું નહીં લઈ જવું, કેટલા ટાઈમે પહોંચવું, બધું માહિતી તેને પણ મળી રહે. Thank you.